Hello friends, welcome back to my YouTube channel Geeta Food with Family. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અંજારની અંદર આવેલ જેસલ તોરલ સમાધિ. તો ફ્રેન્ડ્સ, અમે ત્યાં પહોંચ્યા એટલે સાંજના 6 વાગી ગયા હતા. આરતીનો ટાઈમ થઈ ગયો હતો, છતાં પણ અમે ત્યાં દર્શન કર્યા અને તમે જોઈ શકો છો જેસલ તોરલ સમાધિના દર્શન. તો હું તમને મંદિરની બહારના જે પોસ્ટર લાગેલા છે, બધા બનાવેલા છે પરછા જેસલ તોરલના, એ બતાવીશ. આ બહારની નાના નાના ભગવાનના મંદિર બનેલા છે, સમાધિ છે. આ જેસલ તોરલ સમાધિ સ્થળ છે, જે મેન સમાધિ સ્થળ છે એ છે. તો તમને જેસલ તોરલ સમાધિની જે અંજારમાં જગ્યા છે ત્યાં જમવાનું પણ મળી રહેશે, પ્રસાદી પણ શરૂ હોય છે, પરંતુ ત્યાંથી થોડુંક ચાલીને આગળ જવું પડશે. ત્યાં તમને પ્રસાદી જે ભોજનાલય છે એ ત્યાં છે. અને તમે અંજાર જતા હો તો જરૂરથી જેસલ તોરલ સમાધિના દર્શન કરજો. એક ખરેખર આનંદનો અનુભવ થશે. અહીંયા એમનો ઇતિહાસ લખેલો છે. તો ફ્રેન્ડ્સ, જેસલ તોરલ સમાધિના અમે દર્શન કર્યા અને ત્યાર પછી અમે નીકળી ગયા હતા જે અંજારની અંદર આવેલ દાદા ભગવાન ત્રિમંદિર, ત્યાંના પણ અમે દર્શન કર્યા હતા. આ છે પાછળનો વ્યૂ, આપણે હમણાં જોયો એ આગળનો વ્યૂ હતો. તો ફ્રેન્ડ્સ, એવું કહેવાય છે કે જેસલ તોરલ સમાધિની જે વચ્ચેની જગ્યા છે એ પૂરી થશે એટલે દુનિયાનો નાશ થશે એવી લોકવાયકા છે, એવું ઘણા લોકો કહેતા હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ બહારના જે પરછા આપેલા છે એના ચિત્રો બનાવેલા છે મંદિરની બહાર. અને ત્યાર પછી અમે ગયા હતા અંજાર, દર્શન કર્યા દાદા ભગવાન ત્રિમંદિરના. અને ત્યાર પછી અમે કબરાઉમાં મોગલધામ ગયા હતા. ત્યાં પણ અમે રાતના 8:30 પહોંચ્યા હતા. ત્યાં પણ અમે સરસ દર્શન કર્યા માં મોગલમાના અને અમને ત્યાં ખૂબ જ મજા આવી. ત્યાર પછી અમારી ટ્રેન હતી ભચાઉની રાત્રે 10:30ની. અમે ભચાઉ પહોંચ્યા અને ત્યાંથી અમે ટ્રેનથી પરત સુરત સવારે વહેલા આવતા રહ્યા. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારી હવે કચ્છ અંજારની જે ટૂર છે એ પૂરી થાય છે. અને મેં સૌથી શરૂઆતમાં આપણે જે કાળો ડુંગર, ભુજની અંદર ત્રિમંદિર દાદા ભગવાનનું એ જોયું, કાળો ડુંગર જોયો, ત્યાર પછી ધોળાવીરા અને હેવન રોડ જોયો, ત્યાર પછી આપણે કચ્છનું સફેદ રણ જોયું, ત્યાર પછી માંડવી બીચ, દરિયાકાંઠો, માતાનો મઢ જોયો અને ત્યાર પછી આપણે જેસલ તોરલ સમાધિ, અંજાર દાદા ભગવાન ત્રિમંદિર આ છે. અમે આટલા બહેનો હતા. અને ત્યાર પછી કબરાઉમાં મોગલધામ મંદિર જોયું. તો આપણે હવે મોગલધામ મંદિર તમને હું બતાવીશ. અંદર વિડીયો ઉતારવાની મનાય છે, તો હું તમને બહારથી એનો જે થોડોક લુક છે એ બતાવીશ. તો બહારથી આપણે દર્શન કરીશું, તમને હું કરાવીશ. અને અમને બાપુએના પણ દર્શન કર્યા હતા અંદર. મા મોગલધામનું જે કબરાઉ મંદિર છે ત્યાં તમને રાતના 12 વાગ્યા સુધી પણ ખુલ્લું હોય છે, તમે ત્યારે પણ દર્શન કરી શકો છો. અને 24 કલાક ત્યાં પ્રસાદી મળે છે. અમે ત્યાં પ્રસાદી પણ લીધી હતી અને ત્યાં દર્શન પણ કર્યા હતા. તો તમે કોઈ પણ ટાઈમે ત્યાં જઈ શકો છો અને દર્શન કરી શકો છો. ફ્રેન્ડ્સ, ફોટો જ બતાવીશ અંજાર ત્રિમંદિરના, સીમંધર સ્વામીના અને ત્યાર પછી જેસલ તોરલ સમાધિના અને ત્યાર પછી મા મોગલધામ મંદિરના કબરાઉ. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયોમાં. અને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને હવે આપણે અહીંયા આપણી જે કચ્છની 2 દિવસની ટૂર હતી એ અહીંયા પૂરી થાય છે. ને હવે નવા વિડીયોમાં નવા જ કંઈક બ્લોગમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.